ખેરાલુ નગરમાં ચોવીસ બે બે હજાર ચોવીસને શનિવારે બપોરે રામ મંદિરથી રેલી નીકળશે. છીપાવાડના રામજી મંદિરથી છેલ્લા બાવન વર્ષથી નીકળે છે યાત્રા. રામજી મંદિરથી છેલ્લા બાવન વર્ષથી નીકળતી યાત્રામાં પ્રથમ વખત માગી પોલીસની પરવાનગી. ખેરાલુ પીઆઈ કે જે પટેલે બોલાવી શાંતિ સમિતિની બેઠક. મુકેશભાઈ ભાવસાર અને ચેતનભાઈ ભાવસારની ટીમે માગી પરવાનગી. ખેરાલુ પોલીસ મથકમાં પાંખી હાજરીમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર. છીપાવડ થઈ મેઇન બજાર, ખોખરવાડાથી લીંબચ માતાના મંદિરનો રૂટ. જામા મસ્જિદ અને મેમણ મસ્જિદ આગળથી પરંપરાગત નીકળશે યાત્રા. મહેશભાઈ બારોટ સહિત હબીબ પટેલ રહ્યા હાજર. ઉમર ફારૂક સિંધી અને હનીફભાઈ મેમણ સહિત નિસાર મેમણ પણ રહ્યા હાજર. ખેરાલુ પીઆઈ કલ્પેશ પટેલની ટીમ રાખશે ચુસ્ત બંદોબસ્ત. રિપોર્ટર ફારૂક મેમણ, ખેરાલુ.